એટલે આયુર્વેદથી ડાયાબિટીસ જડમૂળથી મટાડી શકાય?
હા, ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે કે થાઇરોઇડ છે કે અસ્થમા છે કે ઘણી બધી બાબતો એવી છે કે જે સરસ અને રિઝલ્ટ સારા મળે છે, પણ પરેજી પાડીને યોગ્ય ચિકિત્સકની સલાહ સાથે. અને ઘણા બધા અત્યારે કરે જ છે, ઘણા ઘણા બધા નહીં, સોરી, પણ કદાચ થોડોક વર્ગ એવો છે કે જે લોકો વિચારે છે, વિચારશીલ છે કે મને આજે ત્રીસ કે પાંત્રીસ વર્ષ થયા છે, મને શુગર કે બીપી થયું છે તો હું નેચરલ વેથી એને વર્ક કરું. અને મોટા ભાગના એવા છે કે લોકો કે એ લોકોને સમજ નથી હોતી ને ચલો ગો વિથ the flow, દવાઈ લો ને આપણું રૂટીન આપણે એ વિચારવાનો સમય નથી, લાઈફસ્ટાઈલ સુધારવાનો સમય નથી ને પોતાની બાબતે વિચારવાનો પણ સમય નથી.
અચ્છા, આયુર્વેદની ડેફિનેશન તમારે આપવી હોય કે એકચ્યુઅલી આયુર્વેદ છે શું અને કઈ રીતના કામ કરે છે, તો એને કઈ રીતના સમજાઈ શકાય લોકોને?
હમ એકચ્યુઅલી આયુર્વેદની ડેફિનેશન તો બહુ મોટી છે, કદાચ હું એક વાક્યમાં તો નહીં આપી શકું, પણ એ આયુર્વેદ એક આખું જીવન છે. એ તમારા શરીર છે કે મન છે કે આત્મા છે એ લેવલ સુધીનું ડીપ એમાં ચિકિત્સા બતાવે છે. આયુર્વેદમાં આપણને સ્વસ્થની વ્યાખ્યા ખાલી જે આપી છે ને એ સમજવા માટે આપણે દિવસો નીકળી જાય કે સ્વસ્થ એટલે શું.
હમ
આપણે ફિઝિકલી ફિટ એને સ્વસ્થ નથી કીધું એમ. પ્રસન્ન આત્મ ઇન્દ્રિય અને મન, પ્રસન્ન આત્મ ઇન્દ્રિય મન સ્વસ્થ ઇતિ અભિધીયતે, એટલે કે જેના શારીરિક તો બધું સરસ છે જ, પણ આત્મા, ઇન્દ્રિય અને મન બધું પ્રસન્ન છે ત્યારે એ વ્યક્તિ સ્વસ્થ છે.
હમ
એટલે એટલી બધી ડિટેલિંગ સાથે ઝીણી ઝીણી વસ્તુઓ આપેલી છે ને એની અંદર આખું જીવન બતાવેલું છે એની અંદર. તમે જે પણ મને તો કોઈક વખત વાંચતો હોઉં તો એમ થાય કે આમાં આયુર્વેદમાં શું પ્રશ્ન નથી એમ, ખાલી આપણા શારીરિક ચિકિત્સા બાબતે જ નથી, પણ આયુર્વેદ આખું જીવન છે. તમને કોઈ પણ મનના પ્રશ્ન છે, કોઈ પણ વ્યવહારના પ્રશ્ન છે, કોઈ પણ સુખ દુઃખના પ્રશ્ન છે, બધા સુખ દુઃખના પ્રશ્નના નિવારણ આયુર્વેદમાં છે. કોઈ વખત એવું લાગે છે.
અચ્છા, હવે તમે લાઈફસ્ટાઈલની વાત કરી કે આજ લાઈફસ્ટાઈલ લોકોની રહી નથી, અને આ છે એકચ્યુઅલી અત્યારે લોકો લેટ નાઇટ સુધી જાગે છે, લગભગ આખી નાઇટ આઉટ કરતા હોય છે, ઘણા લોકો કામના સંદર્ભે કરતા હોય છે, ઘણા લોકો ખાલી એમને આનંદના સંદર્ભે કરતા હોય છે, દિવસ દરમિયાન ઊંઘતા હોય છે વધારે પડતું. આ રીતના જો રાત્રિમાં જ બહુ જાગવામાં આવે તેનાથી નુકસાન થઈ શકે ખરું શરીરને?
રાત્રિ જાગરણથી છે ને વાતનો પ્રકોપ થાય બહુ, એ સૌથી ખરાબ છે આયુર્વેદમાં કીધેલું છે. વાયુ પિત્ત કફ આ ત્રણ ઉપર આયુર્વેદ ચાલે છે અને એમાં વાયુ વાત દોષ છે એ પ્રધાન છે, અને એનો જો પ્રકોપ થાય અને રાત્રિ જાગરણ થાય એટલે શું તકલીફ ના આવે એમ કહી શકાય. બધા જ પ્રકારની તકલીફ આવે. સામાન્ય યાદશક્તિ આપણી ઓછી થવાથી માંડીને, મગજ માઇન્ડમાં દુખાવાથી માંડીને, ડાયાબિટીસ ઘૂસી જવું કે બ્લડ પ્રેશર આવી જવું કે એક્સ વાય ઝેડ બધા જ પ્રકારની તકલીફ થવાની પૂરેપૂરી સંભાવના કહેવાય કે હાઈ રિસ્ક ઉપર છે જો કદાચ કોઈ રાત્રિ જાગરણ કરતું હોય તો.
મજા આવીને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ પોડકાસ્ટ જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે bethak યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.